હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે રાતે જ છે ને આપણી ફ્લાઇટ છે, તો આજે રાતે જ આપણે છે ને નીકળવાનું છે. તો જો કે આજ તો બધી તૈયારી થઈ ગઈ છે ઓલમોસ્ટ, ખાલી આપણે વાળનું જે કરાવવાનું છે એની બાકી છે, બાકી બધું થઈ ગયું છે. તો કાંઈ નહીં, હવે નાસ્તા પાણી કરી લઈએ અને પછી આપણે જઈએ. નીરવની વાટ જોઉં છું. અને ગઈકાલે રાતે આપણે બહુ વહેલું ખાઈ લીધું હતું ને, તો મને અત્યારે લિટરલી બહુ એટલે બહુ ભૂખ લાગી. આજે નીરવનું અને મમ્મીનું એવું કેવું છે કે તારે જે હેરમાં કરાવવા જવું છે ને કે એમાં તો એક્ટિવા લઈને જા નીરવ.
આજ તને છુટ્ટી છે, જા.
એટલે મને એવું લાગે છે કે તારે મને થાઈલેન્ડ નહીં, કોઈક બીજાને લઈ જવું છે, એટલે તું આવું કે છો.
મને લાગે આ તું એક્ટિવા લઈને જા ને, આજ તું ક્યાંક પાકી અડાડ દે.
મમ્મી એવું કે છે એક્ટિવા લઈને જાય એમ.
હો. આ આસો પણ લઈને જા એટલે તું પાકો અડાય, ન અડે ને તોય અડાડે, અડી જ જાય તારે આસો.
પછી થાઈલેન્ડમાં છે ને બે સીટમાં એકલો બેહીને જાવ.
બીજું
એ તારો પ્લાન નથી ને એટલે જ એક્ટિવા કે લઈને જા તું એકલો ને મોજ કરી આવું.
અને આજે રાતે જવાનું છે.
ના, એની બદલે બીજું હાલે
નો હાલે હાલે પ્લેન.
મમ્મી તમે ચાલો મમ્મી,
તો તા પાયલ કે તો તો હું ક્યાંય ન જાઉં.
તો આ મા દીકરાનો પ્લાન નથી ને કે પાયલ ને મોકલી દઈ એક્ટિવા લઈ અને પછી અમે બે મા દીકરો ફરી આવી સા મસ્ત થી.
ના ભાઈ ના, તમે આરામથી ફરી આવો, જાઓ જલસા કરી આવો.
એ તમારો તો નહીં હોય મમ્મી, પણ આનો તો હશે જ કે હું એકલો જ આવે.
ના રે ના, એવું ન હોય ને. એ કેટલી મહેનત કરી યાદ તને લઈ જવા હાટું, ખબર છે?
હું મહેનત કરી એને.
લે, એમને એમ થોડું જવાય છે.
રાત દી હું કામ ધંધો કરું છું, આ તને લઈ જવા.
હા
હા, ત્યાં સપનામાં કામ કરતો હોઈશ ને તું.
બાકી તને કોઈ ઉચકી કે
હા
તો નીરવને કામ છે અને મારે કામ છે, એટલે અમે એવું નક્કી કર્યું છે કે નીરવ મને મૂકવા નહીં આવે અને આપણે છે ને રેપિડો કરાવી લીધી છે. એટલે રેપિડોમાં હું પહેલી વાર જાઉં છું. ઉબેરમાં ને એમાં આપણે ગયેલા છે, પણ રેપિડોમાં કોઈ દી નથી ગઈ.
રેપિડોમાં જાય છે અને એનું બધું સલૂનનું કામ કરાવવા જઈશ કા?
તો મારા હેરનું કામ પતી ગયું છે અને આપણે જો રેપિડો બુક કરાવી લીધી છે ને જો આપણે વાટે ઊભા છીએ અત્યારે. તો ઘરે જો મારે લિક્વિડ મઠ્ઠો બનાવવો છે ને, એટલે જો આપણે વેનીલા આઈસ્ક્રીમ ને વચ્ચેથી લેતા જઈએ.
જો આજે તો અહીંયા ઇન્ડિયાનું ખાવાનું છે એટલે દબાઈને ખાઈ લ્યો, કારણ કે આવતીકાલથી કાંઈ મળશે નહીં. આપણું ફેવરિટ છે જો ટિંડોરા બટેકાનું શાક, અને ઘરે આજે કર્યો છે આઈસ્ક્રીમ શ્રીખંડ, એટલે કે મઠ્ઠો, મઠ્ઠો કહેવાય ને,
લિક્વિડ મઠ્ઠો બનાવ્યો છે.
લિક્વિડ મઠ્ઠો બનાવ્યો. જો પ્રોગ્રામ કર્યો છે સ્પેશિયલ.
એમાં શું નાખ્યું છે કહી દઉં? દહીં આવે ને, દહીંમાં જેટલું દહીં હોય ને એટલું આઈસ્ક્રીમ અને જે ફ્રેશ ક્રીમ આવે ને એ નાખો ને એટલે મઠ્ઠો તૈયાર થઈ જાય અને ખાવામાં સારો લાગે છે.
ઓકે,
પણ અમે થોડુંક આઈસ્ક્રીમ આમાં ઓછું નાખ્યું છે. અમારે કિલો દહીં હતું ને તો અમે છે ને અઢીસો કે એટલું જ આઈસ્ક્રીમ નાખ્યું છે, કારણ કે અમે બે તો નથી હવે, મમ્મી ડાયાબિટીસ છે ને પપ્પાને દૂધની આઈટમ એટલી બધી નથી ખાવી, એટલે ઓછો બનાવો મઠ્ઠો. પણ તોય જો ઘણો બધો બની ગયો છે, એટલે આખો દિવસ હું તો ખાઈશ આજે. તો મેં છે ને ઘણા બધાની કોમેન્ટ વાંચી, ઘણા બધાએ લખ્યું હતું કે તમે છે ને હેર કટિંગ કરાવી નાખજો અને અથવા તો હેરમાં છે ને કેરાટીન કરાવી નાખજો. તો આપણે ખાલી હેર કલર કરાવ્યા છે, બીજું કાંઈ નથી કરાવ્યું. હેર કટિંગમાં એવું છે કે મારી લેન્થ હજી એટલી બધી લાંબી નથી, એટલે હેર કટિંગ કરાવવું તો આનાથી શોર્ટ તો મારે અત્યારે નથી કરાવવા, મારે શોર્ટ કરાવવા છે પણ કરન્ટલી નથી કરાવવા, એટલે આપણે હેર કટિંગ નથી કરાવ્યું. અને કેરાટીનમાં એવું છે કે મેં ઘણી બધી વખત તમને પહેલા જ કહી દીધેલું છે કે મને જ્યારે મારા નેચરલ હેર છે ને થોડાક વેવી ટાઈપના, એ હેર મને બહુ ગમે છે અને મને સ્ટ્રેટ કરતા વધારે અત્યારે જે મારા નેચરલ હેર છે ને એ જ વધારે ગમે છે, એટલે આપણે કેરાટીન કે એવું કંઈ કરાવતા નથી. તો મારે છે ને ગમે ત્યારે બહાર જવાનું હોય તો સૌથી પહેલા હું કામ કરું છું અને આખું ઘર સાફ કરી નાખું, એટલે આવીને ત્યારે છે ને આપણો રૂમ સાફ હોય.
કારણ કે આપણે બધું પેકિંગ ને એવું કરતું હતું તો ચારે બાજુ નકરા સ્ટીકર ને બધી વસ્તુ પડી હતી. તો જો આપણે આખો રૂમ સાફ કરી નાખ્યો છે અને આપણે જે સુટકેસો છે ને એ આપણે બેડ ઉપર ચડાવી દીધી છે. જે વસ્તુ લઈ જવાની છે બધી બેડ ઉપર મૂકી અને નીચે બધી આપણે જો સાફ સુફ કરી નાખ્યું છે.
તો અત્યારે આપણે રૂપિયામાંથી બાથમાં કન્વર્ટ કરવા માટે આવ્યા હતા. ગઈકાલે જ જો કે પ્રોસેસ કરાવી દીધી હતી, ફાઇનલી આજે મળી. જો બહાર નીકળે છે તો સાથે સાથે આપણે થોડોક નાસ્તો પણ જો ખરીદી કરી લીધી છે, એટલે વાંધો ન આવે. જોઈએ હવે કેટલું હમાય છે બેગમાં. તો અત્યારે આ છે ને છેલ્લો છેલ્લો ધક્કો છે, એટલે જે બી કામ પતાવવાના છે ને ધક્કા પતાવી દેવાના છે, પછી લગભગ હવે ઘરની બહાર નહીં નીકળવાનું થાય. તો ફાઇનલી આપણે રૂપિયામાંથી જો બાથમાં કન્વર્ટ કરાવી લીધા છે અને ટોટલ કાંક અમારે શું કહેવાય બત્રીસ હજારના બાર હજાર બાથ આવ્યા છે અને રેટ આપ્યો છે બે પોઈન્ટ એકસઠ બે પોઈન્ટ એકસઠ રૂપિયાનો એક બાથ. અને બધી જો હજાર હજારની એ લોકોની નોટો આપી, જો હજાર હજાર બાથની છે, એટલે ગમે ત્યાં આપણે ત્યાં વાપરશું ને એટલે છૂટા કરાવવા પડશે પહેલા તો, કારણ કે આમ તો મોટી નોટ ગણાય.
તો આપણે છે ને થોડીક થાઈલેન્ડ છે સુખડી બનાવીને લઈ જાવી છે, એટલે જો ગોળ ખમણી નાખ્યો છે અને થોડીક એવી સુખડી બનાવી નાખી, કારણ કે નીરવને સુખડી નથી ભાવતી, પણ આજ બપોરે યાદ આવ્યું ને તો મમ્મીની કે લઈ જાઓ, તો મેં તો થોડીક બનાવી નાખી અને સૂકી ભાજી તે બનાવીને લઈ જાવી છે. હજી વાગ્યા સાડા પાંચ, પણ આપણે જો તૈયારી કરવા માંડ્યા છીએ. તો થેપલા અને સૂકી ભાજી નીરવને બહુ ભાવે અને મને ભાવે, પણ એટલી બધી સૂકી ભાજી તો હારી નહીં રહે, એટલે આપણે કાલ બપોરે ખાઈ શકીએ ને એટલી થોડીક એવી બનાવી છે. તો જો અત્યારે આપણે બધી તૈયારી હાલવા માંડી છે. તો હું જ્યારે પણ છે ને સુખડી બનાવું ને ત્યારે એમાં થોડીક અમથી છે ને મલાઈ નાખું, પણ આ વખતે આપણે મલાઈ નહીં નાખી, કારણ કે થોડાક દિવસ આપણે છે ને રાખવી છે એટલે મલાઈ વગર બનાવશું. મલાઈ નાખીને તો સુખડી એકદમ છે ને ઢીલી પોચી બહુ મસ્ત બને.
જો તો ખરા માણસો અહીંયા સુખડી બનાવે છે. આપણે રોકાવા નથી જવાનું, આપણે ખાલી આઠ દસ દિવસ જ જવાનું છે.
પણ તોય સુખડી તો લઈ જાવી જોઈએ ને, મને યાદ નહોતું, આજ બપોરે જ યાદ આવ્યું ને તો બનાવી નાખી.
જો ભાઈ સુખડીનો પ્રોગ્રામ હાલે છે અને અહીંયા ચાલે છે બટેકાની સૂકી ભાજીનો પ્રોગ્રામ. કાં મમ્મી?
હા,
કારણ કે થેપલા તો દબાઈને લઈ ગયા છે, તો એની હારે ખાવા જોઈએ, એટલે શું કે એક ટાણું અમારું નીકળી જાય એટલે સૂકી ભાજી લઈ જાય છે, હેને?
તને બહુ ભાવે છે ને, એટલે કીધું સૂકી ભાજી કરી દે, એટલે થેપલા ને સૂકી ભાજી ને સુખડી.
હા,
હવે નીરવ એમ નહીં કે ત્યાં રહેવા નથી જતા, સૂકી ભાજી કે અઠવાડિયું હારે લે ને તો અઠવાડિયું હારે લઈ લ્યો સૂકી ભાજી.
પણ અઠવાડિયું હારી નથી લેતી, બાકી મજા આવે.
નકર નીરવ તો રોજ સૂકી ભાજી થેપલા, નીરવના થેપલા છે ને, થેપલા અને સૂકી ભાજી એનું મોસ્ટ ફેવરિટ છે. લાઈક એને બીજું કાંઈ ન આપો નહીં આપો ને તો એ ધરાઈ રહે. અને મને ભાવે પણ મીડિયમ ભાવે, મને કઈ એટલા બધા દિવસ નકરા થેપલા ન ભાવે.
ટ્રાવેલિંગમાં ગુજરાતીઓને થેપલા વગર ખરેખર અધૂરું છે અને થેપલા તો લઈ જ જવાય, કારણ કે એ તો લાંબા સમય સુધી સારા એ રહી અને ક્યાંય મળ્યું ન મળ્યું હોય તો બધા લોકોએ સજેસ્ટ કર્યું થેપલા. પણ આ વખતે આપણે થેપલા છે ને ઘરે બનાવ્યા નથી, કારણ કે બાર ઓર્ડર આપ્યા હતા અને ઘર જેવા થેપલા. અને એમનું નામ છે ભારતીબેનના થેપલા, ઇન્સ્ટાગ્રામમાં છે, એટલે અમદાવાદમાં જ છે. શું કે એમને ઘરેથી થેપલા વેચે છે. તો આપણે જો પેકિંગમાં ગયા હતા, મસ્ત ઓર્ડર આપી દીધો તો ગઈકાલે. જો આ થેપલા આવી ગયા છે, મસ્ત પેકિંગ. આ છે રેગ્યુલર પેકિંગ, મીન્સ કે આજે આપણે કહીએ ને થેપલા બે ત્રણ દિવસ સારા રહી આ પેકિંગ વાળા. અને મેં સાથે સાથે બીજા છે ને મેં વેક્યુમ પેકિંગ વાળા કરાવ્યા છે. આ છે વેક્યુમ પેકિંગ, એટલે એમ કહે છે કે પંદર દિવસ, વીસ દિવસ, ત્રીસ દિવસ જેવા સારા રહે. એટલે મેં શરૂઆતના બે ત્રણ ચાર દિવસ માટે રેગ્યુલર થેપલા અને પછી વેક્યુમ થેપલા. એટલે આપણું થેપલાનું મસ્ત સોર્ટેડ છે. મેં તમને લોકોને કીધું હતું ભારતીબેનના થેપલા ઇન્સ્ટાગ્રામમાંથી મેં જ શું કહેવાય એમનો કોન્ટેક્ટ કર્યો હતો અને મને સારું લાગ્યું એટલે મેં ઓર્ડર કર્યો હતો. તમારે કરવો હોય તો યાદ રાખજો ફ્યુચરની ટ્રીપ માટે. જો કે હજી સુધી મેં આનો ટેસ્ટ કર્યો નથી, કારણ કે હજી મારા ઘરે આવ્યા જ છે. પણ શું કહેવાય, મને એમ લાગ્યું કે ભાઈ અહીંયાથી ઓર્ડર કરવા જોઈએ, એટલે આ રેગ્યુલર અને આ છે વેક્યુમ પેકિંગ. અને ટોટલ મેં કર્યા છે બે કિલો.
તો આપણે હારે હારે છે ને રાતની રસોઈ હોતન બનાવી નાખીશ. જો બટેકા બાફા હતા ને તો એમાંથી જ આપણે બાફેલા બટેકાનું શાક કર્યું છે. પછી જો અહીંયા ખીચડી મૂકી દીધી છે અને ભાખરીનો લોટ લઈ લીધો છે. તો નીરવને છે ને સૂકી ભાજી બહુ ભાવે ને તો એ ભાખરી હારે છે ને સૂકી ભાજી ખાહે અને આપણે શાક અને ખીચડી ને બધા જે જે વસ્તુ ભાવશે ને એ બધું ખાય. તો હમણાં કેટલા દિવસથી છે ને દોડમ દોડી કરતા હતા ને, એટલે છે ને પહેલેથી નીરવે કીધું હતું કે છેલ્લા દિવસે છે ને તું કાંઈ ન રાખતી, કારણ કે મારી ટેવ એવી છે કે છેલ્લા દિવસ સુધી હું કાંઈ ન કરું, એમને બધું રાખી દઉં. પણ આ વખતે એવું છે પહેલી વાર કે મારે આજના દિવસમાં કાંઈ કામ જ નથી. લાઈક જો આપણે જે ખાલી રસોઈ જરીક જરીક કરવાની હતી એ ક્યારની કરીને મૂકી દીધી છે, રાતની રસોઈ થઈ ગઈ છે, એટલે ખાલી જમવાનું બાકી છે. જો કે મારી જે બેગની ચેન છે ને બંધ કરવાની બાકી છે, કારણ કે મેં કીધું હજી અમુક વસ્તુ જો યાદ આવે ને મગજમાં તો આપણે નાખતા જઈએ. એક બે વસ્તુ યાદ આવે છે, પણ એવું નથી કે જરૂરી છે, પણ વધારે આપણને એમ કે જગ્યા છે તો જરીક જરીક વસ્તુ હોય ને આપણે એ નાખી દઈએ. તો આ વખતે આમ પહેલી વાર હું નિરાતથી બેઠી છું. બાકી ગમે ત્યાં મારે બહાર જવાનું હોય ને એન્ડ ટાઈમ સુધી મારે તો પેકિંગ જ હાલતું. મારે ગમે ત્યારે ગમે ત્યાં ફરવા જવાનું હોય ને, લાઈક અહીંયા નહીં ક્યાંક નજીકમાં વધારે દિવસો માટે ફરવા જવાનું હોય ને તો મને છે ને અંદરથી એક બીક જ રહે કે હું કાંઈ વસ્તુ ભૂલી તો નથી જતી ને. આ વખતે મને એવું તો થાય છે, ભૂલતા તો કાંઈ ન હોય પણ તોય મને અંદરથી એવું જ ફીલ થયા રાખે. તો અત્યારે થાય છે, પણ હોપફુલી કાંઈ ભૂલતા નથી. અને હવે ભૂલાતું હોય તો કાંઈ નહીં, ત્યાંથી લઈ લેવું, બીજું હું. તો આપણે જો અત્યારે કાકાના ઘરે ગયા હતા ત્યાંથી પાછા આવી ગયા છીએ ને હવે જો પેકિંગ બધું થઈ જ ગયું છે ઓલમોસ્ટ, પણ આપણે નાસ્તો જે ભરવાનો બાકી હતો ને તો અત્યારે નાસ્તો બધો ભરી છીએ અને પછી વજન જોઈ લઈ. જો કે અમને લાગતું નથી કે વજન વધશે. નીરવ ડન ને તૈયાર ને?
Done done done. જો ભાઈ આપણે ફ્લાઇટમાં લઈ જવાની સૂકી ભાજી છે ને તૈયાર થઈ ગઈ છે અને રાતે જમવામાં એ લઈ લીધી. જો સૂકી ભાજી ને ભાખરી, કારણ કે સૂકી ભાજી આપણને બહુ ભાવે. એટલે કાલ થાઈલેન્ડ પહોંચીને ત્યારે બપોર આ કામ લાગશે ટૂંકમાં, પછી લાંબુ નહીં ચાલે. અને આની ફેવરેટ લીધી છે ને જો સુખડી અત્યારે ખાધી કે નહીં?
સુખડી. સુખડી અત્યારે નથી ખાવાની, ચાખી લીધી મેં, તું કડક નથી થઈ ને, કારણ કે મલાઈ નથી નાખી, પણ કડક નથી થઈ. અને મારી ફેવરેટ ખીચડી હોતન છે, ખીચડી લઈ જવાની.
ખીચડી લઈ જવાની. જો ઘરે બન્યું છે ખીચડી, બટેકાનું શાક, સૂકી ભાજી છે, સુખડી છે અને બેસી ગયા જો બધા જમવા.
તો હું ને નીરવ કોઈ દી મેચિંગ નથી કરતા, અત્યારે નીરવ આપણે મેચિંગ થઈ ગયું. જો નીરવે આખા બ્લેક કપડા પહેર્યા છે, બ્લેક કલરના ચપ્પલ, બ્લેક કલરનો જો આખો નાઇટ ડ્રેસ ટાઈપ છે અને બ્લેક કલરનું પર્સ, અને નીરવ બ્લેક, બધું બ્લેક બ્લેક.
મને બ્લેક ગણ નાખ્યો,
નહીં, નીરવ વ્હાઈટ છે. અને જો મારે તે આખા બ્લેક કપડા છે, આપણે તે જો આખા બ્લેક કપડા પહેર્યા છે, પણ મારે ચંપલ બ્લેક નથી.
કાંઈ વાંધો નહીં, એવું જરૂરી નથી. અને વાગી ગયા છે સવા નવ અને ફટાફટ નીકળીએ.
અને પછી અહીંયા આ વ્લોગને આપણે એન્ડ કરી દઈશું અને પછી આગળની ડિટેલ જોવા મળશે તમને નવા વ્લોગમાં. હું કેવું જાડુ?
તો ફાઇનલી અમે એરપોર્ટ ઉપર જઈએ છીએ અત્યારે. જો
કાંઈ નહીં, હાલો હાલો ફટાફટ પેકિંગ કરી નાખીએ.
પેકિંગ નહીં, હવે નીકળીએ એમ કે પેકિંગ તો થઈ ગયું.
સોરી, નીકળીએ. તો તમે લોકો છે ને જાડુનો લુક જોઈ લ્યો. જો જાડુ એ મારી જેમ નીચે બ્લેક પહેર્યું છે એકદમ, અને આ નાઇટ ડ્રેસ જેવું જ છે પણ થોડોક ફેન્સી છે, અને વ્હાઇટ ટી શર્ટ અને એની ઉપર બ્લેક કલરનું શું કહેવાય એને,
ખબર નહીં, crop top type.
Crop top type છે, મસ્ત લાગે છે.
Thank you.
Hello mummy, આવજો
હા, ફરી આવો, જાઓ જાઓ.
આવજો તમે થાઈલેન્ડ.
હા,
કાંઈ નહીં, હાલો હવે નીકળીએ કારણ કે ઓલરેડી સાડા નવ થયા છે. Madam, are you ready?
Ready જ હોય ને. અને પપ્પા એવું કહીને ગયા છે કે ત્યાં છે ને બે ત્રણ દિવસ વધારે રોકાઈ જાજો, એટલે મેં કીધું છે કે ત્યાં વાત કરશું કે મારા પપ્પાએ કીધું છે કે બે ત્રણ દિવસ તમારે વધારે રાખવા જોઈએ અમને.
એ વાત સાચી છે, બે ત્રણ દી પહેલા ન મોકલી દઈએ.
હા,
ના રે ના, પૂરા હોય એ તો રીતે રહેવાનું હોય ને.
કાંઈ નહીં, હાલો હવે જઈ આવી.
હા હા, જઈ આવો.
એવું ન હોય મમ્મી, આ નીરવ તોફાન કરે તો મોકલી દે.
હે, ન્યા કોણ કોને હારે તોફાન કરે?
હા નહીં યાર, તો પણ કરું તય
હા, તો ઇન્ડિયા ઇન્ડિયા ને કઈ વાંધો ન આવે.
એ કોને ખબર થાઈલેન્ડ વાળા તોફાન કરે તો.
તો તો જોયું જઈશ કા.
જોયું જાય છે. કાંઈ નહીં, હાલો હવે નીકળીએ.
હા હા, અમે રોજ જોવું.
વ્લોગ જોજો રોજ.
હા, અમે ત્યાં પૂગી જાહું ને જોઈએ એટલે.
હા, તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ અને બાકીનું તમને જોવા મળશે નેક્સ્ટ વ્લોગમાં. તો I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. નેક્સ્ટ વ્લોગમાં આપણે શું કહેવાય, અહીંયાથી ફ્લાઇટમાં બેસીએ, થાઈલેન્ડ પહોંચીશું, બધું કવર કરીશું. નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને એક ખાસ વસ્તુ આ વ્લોગમાં કહેવાનું રહી ગયું, તો થાઈલેન્ડના વ્લોગ મે બી એક દિવસ છોડીને એક દિવસ આવશે, પણ ક્વોલિટી વ્લોગ નાખીશું અને મજા કરાવીશું. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.